નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છોટાઉદેપુરના બુટલેગરે નાવડીમાં ભારતીય બનાવટનો ઈંગ્લીશ દારૂ લાવી વિડીયો વાયરલ કરી ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાવ્યા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વરથી બુટલેગરે નાવડીમાં દારૂ ભરીને લાવતો હોવાનો વિડીયો વાયરલ કરતા ગુજરાતની પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠવા પામ્યા. નર્મદા નદીના કિનારે મહારાષ્ટ્ર તરફથી બોટની અંદર વિદેશી દારૂ લઈને ગુજરાત તરફ બોટ આવતી હોવાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં રાજકારણીઓ અને પોલીસની મિલીભગતના કારણે ગુજરાતમાં દારૂ પહોંચાડવાનું ષડયંત્ર ચાલુ રહ્યું ચાલી રહ્યું છે અને દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે. જો જે મહારાષ્ટ્રથી ગુજરાત રાજ્ય નાવડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને આવતા બુટલેગરે વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. બુટલેગરે દારૂ ભરેલી નાવડીનો વિડીયો વાયરલ કરતા પોલીસ ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે.